સદગુરુદેવની જય, રામા પીરની જય, સંતરામ બાપાની જય. લીલા લીલા ને ફરે અને ધમકે ગુગળના ધૂ, પણ રામા પીરની, રામા પીરની સમાધિ, રામા પીરની સમાધિ મટી જાય સકલા. લીલા નેજા ફરકતા અને ધમકે ગુગળના ધૂપ, રામા પીરની સમાધિએ મટી જાય સઘળા દુઃખ. ઈ રામદેવ બાપાએ સમાધિ લીધી રામ સરોવર, જે પોકરણગઢથી ઘણે દૂર, અને ત્યાં સમાધિ લીધી. ત્યાંનો આ દુહો. અને કે છે સમાધિ લીધી 3 દિવસ થયા અને હરભુજી મહારાજ ખેરકર ગામના, જે એમના સગા માસીના દીકરા ભાઈ થાય, કારણ કે રામદેવજી બાપાના માતાજી મિનળદે અને હરભુજીના માં બે સગા બહેનો, એટલે માસિયાઈ ભાઈઓ થાય હરભુજી મહારાજ. હરભુજી મહારાજ એટલા બધું રામદેવ બાપા સાથે એને ભાવ પ્રેમ હતો અને એક વખત બેઠા હતા ત્યારે વચનમાં માગી પણ લીધું હતું કે ભાઈ, તમે જ્યારે જગત છોડો ત્યારે મને મળ્યા વિના જગતમાંથી જવાનું નહીં. એ વચન પાછું રામદેવ બાપાએ હરભુજી મહારાજને આપી દીધું. હવે એ 3 દિવસ સમાધિને થઈ ગયા અને ખેરગર ગામના એ નાના એવા રાજા હરભુજી મહારાજ ગોલિયામાં સૂતા છે. બીજી બાજુના ગોલિયામાં એમના ધર્મપત્ની, જેને ભટિયાણી કહેવાય છે એ વિસ્તારમાં, એ સૂતા છે. અને રાત્રિના ટાઈમે એકદમ હરભુજી મહારાજ જોર જોરથી ઊંઘમાં રોવા માંડે છે. બહુ રોવે છે, મૂંઝાય છે, આંગળાની ધારું જાય છે, ભટિયાણી જાગી જાય, ચોલિયામાંથી ઢંઢોળીને બેઠા કરે, શું થયું?
એ કે મને એવું સ્વપ્ન આવ્યું દેવી કે રામાપીરે સમાધિ લઈ લીધી અને મને એ બધા દ્રશ્યો દેખાણા કે રામદેવજી મહારાજને સામૈયું લઈ ગયા અને સમાધિ આપી, મને બહુ દુઃખ થયું આ સ્વપ્નની અંદર કે છે. એટલે મને બિલકુલ હવે ગમતું નથી, મને મળ્યા વિના રામદેવજી મહારાજ જગત છોડે નહીં, મને વચન આપ્યું છે. હવે ભટિયાણીને પણ ક્યાં ખબર હતી, એટલે એમ કહે છે કે તમને વચન આપ્યું હોય તો રામદેવ પીર છે એ ખોટું ન બોલે, તમને મળ્યા વગર જાય જ નહીં. તો કે મારે અત્યારે જ આવવું દેવી. તો કે જાઓ ખુશીથી. અને રાત્રે ઘોડો લઈ અને ત્યાંથી રણુજા જવા માટે નીકળે કે છે. અને એ ઘોડીલો લઈને આમ ઘોડો એક ધારો દોડાવતા જાય છે, જાય છે, ત્યારે સુકનો સારા થાય છે. ડાબી બાજુથી પક્ષીઓ ઉડી ઉડી અને ટીટોડાની જમણી બાજુ જાય છે. અને આવી રીતે સરસ મજાના સુકનો થાય છે. અને હરભુજી મહારાજ વિયા જાય છે. આખી રાત ઘોડો દોડાવતા દોડાવતા સવાર પડવા આવ્યું. સૂર્યના કિરણો પૃથ્વી ઉપર પડ્યા અને અંજવાળું થયું અને આમથી લીલુડા ઘોડા ઉપર સવાર થઈને રામદેવજી મહારાજ બી આવે. હાથમાં ભમરીયો ભાલો છે, કેડે કટાર છે, લીલુડો ઘોડો છે અને કપાળમાં લાલ ચાંદલો છે. એટલે દૂરથી જોતા એને હરખનો પાર નથી રહ્યો. ગો આ તો ભાઈ તો હજી છે, અને પાસે નજીક આવી જાય છે. અને ત્યારનું એક ભજન છે. ઘોડલે ચડંતા રે દીઠા દીઠા રામા પીર અને હરભુજીને હૈયે રે હરખ અપાર, અને હરભુજીને હૈયે રે હરખ રે અપાર. ઘોડલે ચડંતા રે હે દીઠા દીઠા રામા પીરને, હેતને રે પ્રીતે રે હે દોનો દોનો બાંધવ ભેટિયા. અને કીધી કાંઈ કહું બાતણી રે મન વે, અને કીધી એમણે કહું બાતણી રે મન રે, ઘોડલે ચડંતા રે દીઠા દીઠા રામા પીરને. એવા સમાચાર સુણીને રે એ માનવ માનવ મેળો ઉમટ્યો. અને કરવા જોને પીરજી રે તણા રે દીદાર. ઘોડલે ચડંતા રે દીઠા દીઠા રામા પીરને. અને વળી અરભુજીને હૈયે રે હરખ રે અપાર. ઘોડલે ચડંતા રે દીઠા દીઠા રામા પીરના. હરીને રે ચરણે રે હે હરભુજી હરભુજી બોલિયા. અને સાંભળ્યા કાંઈ અમંગળ જોને સમાચાર. ઘોડલે ચડંતા રે દીઠા દીઠા રામા પીરને. અને હરભુજીને હૈયે રે હરખ રે અપાર. ઘોડલે ચડંતા એ દીઠા દીઠા રામા પીરને. આ અરબુજી મહારાજ દૂરથી રામદેવ બાપાને જોતા લીલુડા ઘોડા ઉપર એકદમ ખુશ થઈ ગયા, હરખ થઈ ગયો. ઓહો, આ ભાઈ તો હજી છે. અને મને તો સ્વપ્નમાં બીક લાગી. ભટિયાણી કહેતા હતા કે મેં વાત સાંભળી છે, એટલે તમે જલ્દી જલ્દી જાઓ. તમને વચન આપ્યું હોય તો પીર વચન મિથ્યા ન થવા દે. એટલે ચોક્કસ રામદેવજી મહારાજ જ છે, નજીક કે છે, આવી જાય છે. બે ભાઈઓ ઘોડેથી હેઠા ઉતરે છે, જાજમ પાથરીને બેસે છે અને પૂછે છે કે ભાઈ, કેમ આ રાત્રિના તમે કેમ નીકળ્યા છો વળી? એ કે રામદેવજી ભાઈ, મને એવું સપનું આવ્યું ને તમે સમાધિ લીધી. લે, એવું સપનું આવ્યું કે હા. અને તમારા ભાભી કહેતા હતા, એ કે મેં વાત સાંભળી છે કે રામાપીરે સમાધિ લઈ લીધી.
એ કે આ તો જગત છે, કોઈ સાચું બોલે કોઈ ખોટું બોલે, ને આવી તડામાર કરવાની હોય. અને આખી રાતના તમે નીકળી ગયા, આખી રાત ઘોડો હંકારી ઠેઠ અહીં રણુજા આવી ગયા. અને ભાઈ હરખથી કહુંબા લે છે, હાકર ને ખારેક ખાય છે, ભોગો ભરી ભરી ખુશી થાય છે. અને એટલો આનંદ પ્રેમથી બે ભેટે છે ભાઈ. અને પછી કહે છે તમે કેમ અત્યારમાં ભાઈ? એ કે આ ઘોડો ઘણા દીથી બાંધ્યો તો મકર કરે છે કે હું 2-4 કિલોમીટર ફેરવી આવું ને એટલે હું નીકળ્યો છું અને હમણાં જ હું આવું છું. તમે આ રતન કટોરો, ગળણી, પોતું, અમલ, આ ગેડીઓ આ લેતા જાવ ને, કારણ કે આ તમે તુમરાવર બધાને દેજો, મારા જુવાર ભણજો, વિરમદેવભાઈને, અજમલજીને બધાને મારા જુવાર ભણો, બધાને આ તુમરાવર મારા જુવાર ભણજો અને હમણાં હું આવું છું. અને ત્યાંથી નીકળી જાય છે હરભુજી મહારાજ, નીકળી જાય છે રણુજા જવા. અને જ્યાં રણુજા તરફ જાય છે ત્યારે પાછા અવળા સુકન થવા માંડે છે. અને બાર ઘોડામાં ઘોડો બાંધી અને જ્યાં અંદર દાખલ થાય તો દોઢીમાં બધા તુમરા શાખાના રાજપૂતો મૂછો મૂંડેલી છે, માથે ફાળિયા બાંધ્યા છે અને બહાર અમુક માણસો પાણીના હાંડા લઈ લઈને બેઠા છે ધૂપ દેવા હાટુ. એટલે દૂરથી કહે છે તમે કોઈક હરભુજીને કહો અને રામદેવજી સમાધિ લીધી, એમના વિયા આવે છે, કે કોખોય કરતા નથી. એટલે બે જણા દોડા દોડ ગયા કે તમે એમના કેમ વિયા આવો છો, રામદેવજી મહારાજે સમાધિ લીધી, ભલામણા 3 દી થયા, એવી વાત ન કરો, તમે આવું અમંગળ કેમ બોલો છો? અને એ કઈ હારે સીધે સીધા અંદર દાખલ થઈ ગયા અને બધા સભામાં બેઠા હતા શોક અવસ્થામાં, ત્યાં જઈને બેસી ગયા અને કહે છે આ તમે શું બોલો છો બધા તુમરાઓ, મારા ભાઈ વિશે આવું બોલો ભલામણ, આ તમે જોત ખરા રતન કટોરો, અમલ, ગરણી, પોતું, ગેડીઓ આ બધું મને આપ્યું અને હમણાં તો આવે છે, અમે બહાર ભેગા હતા. અને અચરજ થયું બધાને અને બધા તુમરા ઊભા થયા કે તો આપણે સમાધિ આપી એનું શું, અને રતન કટોરો, અમલ, ગરણી, પોતું ગેડીઓ બધું માલપા મૂકવાનું કીધું તું આપણને એક મહિનો અગાઉ બધાએ. અને એમને કીધું છે કે પેઢીએ પેઢીએ પીર થશે ને મારી એપ ખોલતા નહીં, આ વચન આપ્યું, પણ આ બધું બહાર છે એટલે રામપીર અંદર તો ન જ હોય. અને તીકમ પાવડા તગારા લઈ લઈને મીડ્યા ખોદવા કે છે અને એકદમ નકરો ધૂપ નીકળ્યો, નકરા પુષ્પો નીકળ્યા, ગુલાબના, કેતકીના, અનેક જાતના પુષ્પો નીકળ્યા. અને ત્યારે રામદેવજી મહારાજે આકાશવાણીથી કીધું કે હવે પેઢીએ પેઢીએ પીર નહીં થાય, તમે મારી એપ ખોલીને ભૂલ કરી છે તુમરાઓ. અને ત્યારે બહુ દુઃખી થયા અને વળતા વીરાએ વળાપનાઓ કીધી. ત્યારે કીધું કે નમે મારો નેજો રૂપાવજો, દસમે દીદાર દઈશ, અગિયારસે મારા ચરણ થપાવજો, દુઃખનો વિશ્વાસ રાખજો, મારી ભક્તિ કરજો.
તો તમે કોઈ દુઃખી નહીં થાઓ, હું અંતરિક્ષમાંથી તમને મદદ કરતો રહીશ. આ રામદેવ બાપાએ વચન આપ્યું છે, પણ હવે હું જન્મ ધારણ નહીં કરું એવું ત્યાં કીધું હતું. અને પછી તો બીજો કોઈ ઈલાજ હતો નહીં કે છે. બધા દુઃખના માર્યા ઘરે આવ્યા. સાથે સાથે હરભુજી પણ એ શોકમાં રોકાણા છે અને બધી ક્રિયા થઈ છે ભંડારાની, એ પછી પણ કે છે રોકાણા હતા અને સમાધિએ અવારનવાર જાય છે અને હરજી ભાટી નિત્ય સમાધિની સેવા પૂજા કરે છે, ધૂપ દીપ કરે, સાંજે ત્યાં જાય, સવારે ના અવરનવર તો એમના ચાલુ જ છે દર્શને આવવાની. અને ઘણા દિવસ થયા પછી હરભુજી મહારાજ એમણે ગામ ખેરકર જવાનું વિચારે છે અને સમાધિએ જાય છે. અરે કે અમારામાં હિન્દુ પીર થઈ ગયા રણુજામાં ઈ છે, અને તો અમારે હિન્દુ પીર જોવો છે ને આ લુગડાનો ઘોડો કેમ આવી રાખ્યો છે, આ બાગમાં બધા ફૂલડા તોડી નાખ્યા અમારા, અને કે છે જલ્દી બંદીવાન બનાવી દો. અને સિપાહીઓ આવ્યા અને એ હરજી ભાટીને પકડી લીધા અને હરજી ભાટીને જેલમાં પૂર્યા. હરજી ભાટીને પછી જેલમાં કે છે પૂરે છે. અને રામદેવ બાપાને પોતે હરજી ભાટી પોકાર કરે છે, હે રામા ચડો રે વતે અને લો ભાલો પણ સમર્યા સમર્યા થાજો સાવધાન, જોને ધન ધન રામા. આવી રીતે જેલમાં પુકાર કરે છે રામાપીરને. રામાપીર તરત તૈયારી કરે છે અને આ મલીનાથ ગોલિયામાં હૂતો છે. ત્યાંથી અડધી રાતે મલીનાથને જોરદાર ઘા કરે છે, થપાટ મારે છે, મલીનાથને ગોલીએ જેઠો પસાડી નાખે અને માથું ફૂટી જાય છે, લોહી દળદળ દળદળ હાલ્યું જાય છે. મલીનાથ કરગરવા માંડે છે, હાથમાં ભમરીઓ ભાલો છે. રામદેવજી મહારાજ તરત સામે દેખાય છે. તમે કોણ છો? કે તું કહેતો તો ને રામાપીર કોણ છે? હું હિન્દુઓ પીર છું. અને તે આ હરજી ભાટીને પૂર્યો છે કે મારા બધા ફૂલડા બાગના તોડી નાખ્યા બાપજી, એટલે મેં એને પૂર્યો છે, પણ હવે તારું ચોક્કસ આવ્યું છે કે છે. અને ત્યારે કરગરવા માંડે છે, બાપજી મને બચાવી લો, મને માફ કરો, મારી ભૂલ માફ કરો. કે તું હરજી ભાટીને છોડીને એના પગમાં પડી જા, જો તારે ઉગરવું હોય તો. અને પછી હરજી ભાટી પાસે જાય છે, એના પગમાં માથું ઉડાડીને પગે લાગે છે કે હે હરજી ભાટી, મને માફ કરો, મારી ભૂલ થઈ ગઈ. અને પછી એના રાજા પાસે મલ્લીનાથ હરજી ભાટીને લઈ જાય છે. ત્યારે એ નગરમાંથી ઘણી જમીન રામદેવજી મહારાજના હરજી ભાટી ભગતને લખી આપે છે તાંબાના પતરા ઉપર. અને આખું નગર પછી હરજી ભાટીને વળાવવા જાય છે, રામદેવજી મહારાજનો જય જયકાર કરે છે. આ રીતે હરજી ભાટી આગળ એમના વયા જાય છે, પ્રચાર કરે છે. રામદેવજી મહારાજની જય, સંત રામ બાપાની જય, જય જય સીતારામ, નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ.